ભરૂચના જંબુસર તાલુકામાં જંબુસર ઉમરા માર્ગનું રૂપિયા 10 કરોડના ખર્ચે નવીનીકરણ કરાશે. જંબુસર અને ઉમરા રોડ 10 મીટર પહોળો અને 4 કિલોમીટર લંબાઈ ધરાવતા રોડનું કાર્યનું ખાતમુહૂર્ત જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ નીતિન પટેલ, જંબુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ, જંબુસર શહેર પ્રમુખ મનન પટેલ, પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, દૂધધારા ડેરીના ડિરેક્ટર ચંદ્રકાંત પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ રોડનું નિર્માણ થવાથી જંબુસર અને ઉમરા વચ્ચેનો પ્રવાસ સરળ અને ઝડપી બનશે.
આ વિસ્તારના લોકોને ખૂબ સારી રીતે આનો લાભ મળે એ હેતુથી આજે જંબુસર ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ રોડ લગભગ 10 કરોડ જેટલી મોટી રકમનો રોડ બનશે, સારો એવો રોડ બનશે અને ખૂબ સારી આ વિસ્તારના લોકોને સુવિધા મળવાની છે. ત્યારે હું Gujarat સરકારનો અને સ્ટેટ હાઈવેના સૌ અધિકારીઓનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તેમજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો પણ આજના દિવસે આ કામનું જ્યારે ખાતમુહૂર્ત થયું છે ત્યારે એમનો પણ હું હૃદયપૂર્વક આ વિસ્તારના સૌ જનતા વતી આભાર વ્યક્ત કરું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.